અમદાવાદના ધોલેરા ભાવનગર હાઈવે પર મોડી પાટિયા નજીક બે કાર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. તો આ દુર્ઘટનામાં ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી એકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાનું જાણવા મળી આવ્યું છે. તો મૃતક પીપળી શ્રીનાથ હોટેલના માલિક મુન્નાભાઈ પીપળીવાળા હતા. તો અકસ્માત બાદ તેમને ગંભીર ઇજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો મુન્નાભાઈ પીપળીવાળાનું ગત મોડી રાત્રે સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તો આ અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા અન્ય ત્રણ વ્યક્તિઓની હાલત હાલ સ્થિર હોવાનું જાણવા મળી આવ્યું છે. તો અકસ્માત ગઈકાલ બપોરે સર્જાયો હતો. તો મુન્નાભાઈને ગંભીર ઇજાઓ થતાં તેમને ભાવનગરની હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.